પ્રશ્ન 1. કયા દેશમાં લોકો જાતિ અને ધર્મમાં માનતા નથી? એ ચીન, બી ભારત, સી સ્વીડન, ડી નેધરલેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન સી સ્વીડન. પ્રશ્ન 2. બકરીનું દૂધ પીવાથી શરીરનો કયો ભાગ મજબૂત બને છે? એ ફેફસા, બી હાડકા, સી કિડની, ડી મગજ. સાચો જવાબ છે ઓપ્શન બી હાડકા. પ્રશ્ન 3. લીમડાના સેવનથી કયો રોગ મટે છે? એ શરદી, બી કેન્સર, સી કિડની, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન ડી ડાયાબિટીસ. પ્રશ્ન 4. કયા દેશમાં ચપ્પલ પહેરીને વાહન ચલાવવું એ સજાને પાત્ર છે? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી સાઉદી અરેબિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન 5. બોરો પ્લસ કંપની ક્યારે શરૂ થઈ? એ 1965, બી 1970, સી 1975, ડી 1988. સાચો જવાબ છે ઓપ્શન બી 1970. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. ભારતના કયા રાજ્યમાં ભાઈ બહેન એકબીજા સાથે લગ્ન કરે છે? એ ગુજરાત, બી છત્તીસગઢ, સી કેરળ, ડી હરિયાણા. સાચો જવાબ છે ઓપ્શન બી છત્તીસગઢ. પ્રશ્ન 7. કયા દેશના લોકો ક્યારેય સ્નાન કરતા નથી? એ ભારત, બી નેપાળ, સી કોંગો, ડી ઉત્તર ધ્રુવ પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઉત્તર ધ્રુવ પ્રદેશ. પ્રશ્ન 8. કયું પ્રાણી દૂધ પીતાની સાથે જ મૃત્યુ પામે છે? એ સાપ, બી બિલાડી, સી કૂતરો, ડી ઉંદર. સાચો જવાબ છે ઓપ્શન એ સાપ. પ્રશ્ન 9. કયા જીવનું દૂધ ગુલાબી રંગનું હોય છે? એ ઊંટ, બી ઘોડો, સી હિપ્પો, ડી જીરાફ.
સાચો જવાબ છે ઓપ્શન સી હિપ્પો. પ્રશ્ન 10. પ્લાસ્ટિકને વિઘટિત થતા કેટલા વર્ષ લાગે છે? એ 250 વર્ષ, બી 350 વર્ષ, સી 450 વર્ષ, ડી 500 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 450 વર્ષ. પ્રશ્ન 11. કયા દેશના રસ્તાઓ વાદળી રંગના છે? એ ભારત, બી કતાર, સી ચીન, ડી ભારત. સાચો જવાબ છે ઓપ્શન બી કતાર. પ્રશ્ન 12. મહાભારતનું યુદ્ધ કેટલો સમય ચાલ્યું હતું? એ 15 દિવસ, બી 18 દિવસ, સી 13 દિવસ, ડી 20 દિવસ. સાચો જવાબ છે ઓપ્શન બી 18 દિવસ. પ્રશ્ન 13. ભારતનો મુખ્ય પાક કયો છે? એ ઘઉં, બી રાઈ, સી ચોખા, ડી બાજરી. સાચો જવાબ છે ઓપ્શન સી ચોખા. પ્રશ્ન 14. વિશ્વમાં કયા દેશના લોકો સૌથી વધુ તહેવારો ઉજવે છે? એ ભારત, બી નેપાળ, સી ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 15. કયા વૃક્ષને સ્પર્શ કરવાથી વ્યક્તિ તરત જ આત્મહત્યા કરી લે છે? એ ચંદન, બી લીમડો, સી જીમપાઈ, ડી બનિયાન. સાચો જવાબ છે ઓપ્શન સી જીમ્પાઈ. મિત્રો, આપણે 15 પ્રશ્નો પૂરા કર્યા છે, તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પ્રશ્ન 16. કયા દેશે લગ્નની શરૂઆત કરી અને શોધ કરી? એ ભારત, બી જાપાન, સી શ્રીલંકા, ડી ભૂટાન. સાચો જવાબ છે ઓપ્શન એ ભારત. પ્રશ્ન 17. વિશ્વ પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ 20 એપ્રિલ, બી 22 એપ્રિલ, સી 30 માર્ચ, ડી 1 જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન બી 22 એપ્રિલ. પ્રશ્ન 18. એક હાથીના કુલ કેટલા દાંત હોય છે? એ 24 દાંત, બી 25 દાંત, સી 26 દાંત, ડી 30 દાંત.
સાચો જવાબ છે ઓપ્શન સી, 26 દાંત. પ્રશ્ન 19. કયા રાજ્યમાં જામફળનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ કેરળ, બી ઓરિસ્સા, સી મહારાષ્ટ્ર, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન ડી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 20. વધુ પડતી પાણીપુરી ખાવાથી કયો રોગ થાય છે? એ કેન્સર, બી કમળો, સી કિડની, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન બી, કમળો. પ્રશ્ન 21. ભારતની રાષ્ટ્રીય મીઠાઈનું નામ શું છે? એ વૃક્ષ, બી જલેબી, સી રસગુલ્લા, ડી ગુલાબ જામુન. સાચો જવાબ છે ઓપ્શન બી, જલેબી. પ્રશ્ન 22. કયા દેશને લિટલ ઇન્ડિયા કહેવામાં આવે છે? એ ચીન, બી ફીજી, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન બી, ફીજી. પ્રશ્ન 23. ભારતમાં સૌથી વધુ દૂધ વેચતી કંપની કઈ છે? એ અમૂલ, બી વર્ણા, સી ગોકુલ, ડી હંસ. સાચો જવાબ છે ઓપ્શન એ, અમૂલ. પ્રશ્ન 24. કયા દેશની સંસ્કૃતિ સૌથી અલગ છે? એ પેરુ, બી ચીન, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન સી, ભારત. પ્રશ્ન 25. કયા દેશમાં સૌથી ઓછો વરસાદ પડે છે? એ ચીલી, બી ભારત, સી નેપાળ, ડી આફ્રિકા. સાચો જવાબ છે ઓપ્શન એ, ચીલી. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આભાર.